ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. ચાલો બધા ચા પીવા.
પાસ્તા.
આ છેલ્લી ચા છે.
નેધરલેન્ડ, યુરોપની આમ તો.
યુરોપની, આમ તો યુરોપની છેલ્લી ચા છે આ હવે. હા, એટલે કે તમે અત્યારે એવું હોય તો ચા પકવી દો, તમે બધું તમારું સોર્ટ આઉટ કરી નાખીએ.
એટલે ચા હું પકવી દઉં, ચાલો.
હા, આમ તો
કેટલા વાગે નીકળવાનું છે એવું કંઈ કીધું?
8 વાગ્યાનો ગયા હતા, પણ હજી તો ડ્રાઈવર તો જે હુતા છે, ગાડી ચલાવવાના છે એટલે કોઈ ઉઠાડીએ તો એ ઉઠે તો પછી
એ તો 8 વાગે કીધું તો મને એમ છે 9 તો વાગી જાય.
9 વાગે જવાના છે, કેમ કે છોકરાઓ તો નાઈ લીધું છે, પણ એક કદાચ એકાદાને જ બાકી છે. એને દિલીપ કુમાર બે જ જણ રેડી થવા બાકી છે. આમ જોઈએ તો હવે બે ટાઈમ વાળા છે, એટલે થઈ જશે, 9 વાગી જશે આપણે. અને ચા છે ને જે બોલી કરી દેજો.
હા.
કહાનની ગુડ મોર્નિંગ તો આઈસ્ક્રીમ સાથે થઈ. આ ફ્રીઝરમાંથી આઈસ્ક્રીમ કોની કોની તમારી ફાઇનલ.
ફાઇનલી નીકળવાનો ટાઈમ થઈ ગયો છે હવે. સામાન બામાન ગોઠવાઈ ગયો બધો?
બધું બસ જો થઈ ગયું કામ અમારું.
જો એક બાજુ ક્લિનિંગ ચાલુ છે, એક બાજુ સામાન જેટલો બાકી હતો એ બધું ભરાય છે. ક્લિનિંગ બ્લિનિંગ બધું ઉપર ને નીચે ને બધું થઈ ગયું છે કમ્પ્લીટ. ઉપર બધી સાફ સફાઈ થઈ ગઈ, નીચે સાફ સફાઈ ચાલુ છે.
ડન બધું? ઉપર બધું ચેક કરી લીધું? બીજું તો ક્લિનિંગ તો થઈ ગયું છે. ઉપર તો છે કે કહારનો પ્લગ જ હતો, એ આવી ગયો છે. That's it. આપણે પ્લગ તો બધા
ચરણ કી જય, ખોડિયાર માત કી જય,
ગણપતિ બાપાની જય. હર હું આવે રાજેશ, બોલો તો.
પાર્વતી પતિ
હર હર મહાદેવ હર.
સીતારામ. તો 8:45 થયા છે ને નીકળ્યા છે ઈ. 2:30 વાગ્યાની ફેરી છે.
હા.
જોઈએ હવે ટ્રાવેલિંગમાં કેટલો ટાઈમ લાગે છે.
ટ્રાવેલિંગમાં કેટલો ટાઈમ લાગે જોઈએ. લગભગ તો આપણે 7-8 વાગી જશે ઘરે પહોંચતા પહોંચતા આજે, એટલે હા, એટલા થઈ જશે આજે.
ઘરે પહોંચતા એટલા થઈ જાય.
પણ ફેરીમાં મજા આવશે, 1-1.5 કલાક ટ્રાવેલિંગ કરશું, હું કે ફેરીમાં રહીશું પાછું. બે સાઈડ આમ તો હરખું જ થાય. અહીં 4 કલાક છે, પછી ફેરી પાછા 3 કલાક આપણે, એટલે મિડલમાં ફેરી આવશે એટલે આપણને રેસ્ટ થઈ જશે.
ઓકે. નેધરલેન્ડનો.
નેધરલેન્ડ.
આ ઓલા બોમ્બેના સીલિંગ છે કે નહીં, એ ટાઈપનો લાગે છે. બોમ્બેનો સીલિંગ લગભગ આ ટાઈપ આવો જ બને.
આપણે બેલ્જિયમમાં ક્યારે એન્ટર થશું?
હજી આમાં દેખાતું.
જોઈ લે આગળ ઓલા મેપમાં.
બેલ્જિયમ હાઈવે પછી તો આપણે તો
બેલ્જિયમની બોર્ડર આવી ગઈ ને?
હા.
હા, તો છે ને.
હા, આગળ બેલ્જી એવું લખેલું.
અહીંથી હવે લિમિટ સ્પીડ પછી ચેન્જ થઈ જાય.
Continue straight on in direction of E34 in Belgium.
જ્યાં આવ્યું બેલ્જી.
તો ફાઇનલી પાછા નેધરલેન્ડમાંથી બેલ્જિયમ પહોંચી ગયા છીએ.
Continue straight for 35 minutes to Ring 1 in direction of Bruges, Ghent, Brussels.
હવે અહીંથી 264 kilometre છે ને ferry 1 વાગે પહોંચાડશે.
2:30 વાગ્યાની ફેરી છે, એટલે દોઢ પહેલા તો પહોંચવું પડશે, એટલે બ્રેક બ્રેક લે તો ટાઈમે પહોંચે.
લગભગ જરૂર ન પડે ને તો પછી બ્રેક હવે ન લેવાય, પછી જવા દેવી જેટલું ક્યાં એટલું ક્યાં લઈ, પછી ટાઈમ રહે તો પછી મોડેથી બ્રેક લેવો એટલે લેવાય.
ખેંચી જ લે, પાણી ન પીતા એટલે હાલ છે.
હા, બેલ્જિયમમાં એન્ટ્રી થઈ ગઈ છે ને આ પવનચક્કીઓ આવી ગઈ છે બે બાજુ.
બંને સાઈડ મસ્ત લાગે છે.
પવનચક્કી કાલ ઓલા પણ વધારે હતી આપણે જે બીચ ઉપર ગયા ને ત્યાં બહુ હતી.
દરિયામાં ગયા ત્યાં અહીં તો આખું પવનચક્કીનું ફાર્મ હોય એના જેવું જ હતું મોટી
અહીંયા જે એટલી બધી નથી, આ છે સાઈડમાં થોડી થોડી.
બે સાઈડ છે સાઈડમાં. અહીંયા સ્પીડ લિમિટ કેટલી બેલ્જિયમમાં રાજેશ?
120.
એટલે 100માંથી 120 પર આવી ગયા તમે.
હા,
ઓકે, સ્પીડ લિમિટ ચેન્જ થઈ, બાકી કંઈ જ ફેર નથી, એઝ it is જ લાગે છે કે તમે નેધરલેન્ડમાં છો કે બેલ્જિયમમાં છો કે ખબર નથી પડતી, ખાલી જસ્ટ સ્પીડ લિમિટ ચેન્જ થઈ છે અત્યારે.
કલાકે આપણને ડિફરન્ટ ખાલી એક જ જગ્યાએ દેખાણું, જે સ્વિટ્ઝરલેન્ડમાં ગયા ને ત્યાં બોર્ડર ને હતું, બાકી ક્યાંય કઈ નથી.
હા, ત્યાં હતું ત્યાં, બાકી બધે જ શું કહે કે કન્ટિન્યુ આવવા દે. ત્યાં એ લોકોએ આપણી પાસેથી શું કહે કે રોડ ટેક્સ લીધું હતું, બાકી કોઈ કશું લીધું નથી કોઈ કન્ટ્રીમાંથી.
આ ફેરીવાળાનું કાઉન્ટર. આ તો હજી છે ફ્રાન્સ ઇમિગ્રેશનનું, આની પછી આવશે યુકેનું.
યુકેનું.
બે ક્લિયર કરી અને પછી ફેરીમાં જવાનું. ફ્રાન્સ બોર્ડરનું ઇમિગ્રેશન પતી ગયું, હવે યુકે બોર્ડર કંટ્રોલ. થોડુંક ટ્રાફિક છે, ટાઈમ લાગ્યો કેમ 15-20 મિનિટ. ચાલો ભાઈ, ચોથી લાઈન, છઠ્ઠી, આઠમી લાઈન ખોલ નાખી.
બધા હમણાં
જાઓ દો.
ને હવે એક પછી એક તો બધા વયા જ જાય, એ નહીં થાય.
ત્યાં જવા દેવા તો પતી જ જાય ત્યાં હવે બધું.
હવે અહીંયા એક ગાડી છે, આપણો વારો આવી ગયેલો જ છે. ચાલો, આ ગાડી જાય એટલે આપણો વારો. ઇમિગ્રેશન પૂરું. આપણે કેટલા નંબર છે?
159.
159
159ની લાઈનમાં જવાનું ને 59ની લાઈનમાં જવાનું છે.
ચાર લાઈન છે આપણે.
ઊભી રાખી છે ત્યાં બાથરૂમ જઈએ.
કાકા જાય છે. અરે જો ગાડી રહી.
મીસ થતા થતા રહી ગઈ આપણે.
આપણે કેટલા વાગ્યાની ફેરી હોય તો કેટલા વાગ્યા નીકળવું જોઈએ?
રાજેશ,
2 કલાક પહેલા પહોંચી જવું છે.
આપણે કેટલા વાગ્યા નથી? 2:30 વાગ્યાની.
2:30 વાગ્યાની હતી, એટલે યુકેમાં 1.5 કલાક, એટલે 1 અવર ટાઈમ ડિફરન્સ, 3 વાગ્યાનું અરાઇવલ હતું. તો માઇન્ડમાં એવું હતું 3 વાગ્યાની ફેરી છે, અરે અડધો કલાક એ પ્રોબ્લેમ છે.
એટલે આપણે જે 9 વાગ્યા નીકળ્યા એને બદલે 8 વાગ્યા નીકળ્યા હોય, તો થોડો ઘણો અહીંયા આવીને ટાઈમ જોઈએ એમ.
હા, 8 વાગે નીકળવું પડે આપણે.
આપણે કેટલા વાગે પહોંચ્યા? 1 વાગે પહોંચ્યા.
હા, 1 વાગે લગભગ 45થી 50 મિનિટ તો આ લોકોએ કાઢી નાખી.
12:45 લગભગ પહોંચી ગયા હતા આપણે.
ત્રણે ઓલા એક ચેક ઇન ઇમિગ્રેશનમાં
આપણે એકને બદલે
કેટલા ચેકિંગ થાય પાછા?
ને એમાં
ત્રણ ઇમિગ્રેશન થાય આપણે.
એટલે બે કલાક વહેલા 12:30 આવી ગયા હોત ને તો વાંધો ન આવે.
તો નેક્સ્ટ ટાઈમ કે શું કહે કે ટાઈમ ઝોન ચેન્જ થતો હોય ને ત્યારે યાદ રાખવાનું.
2 કલાક વહેલા પહોંચીને ફેરીએ એ રીતે નીકળવાનું.
છે તો બે લઈને જાઓ દો.
કેટલા રિટર્ન પાછા ફેરીમાં ચડી જાય છે.
હા, નોર્મલ.
હતા એના એ.
તારે 2-3 વીક લાગશે, પણ અમારે તો કાલથી થઈ જવું પડશે ને. અમારે થોડું સ્કૂલની વેઇટ કરે છે.
મારે ને કહાનને બે ને.
હા, તમારે 2-3 વીક લાગશે કે મારે હજી બેક ટુ નોર્મલ 2-3 વીક લાગશે. સ્કૂલ ચાલુ થાય ને પછી અમે અમારે કાલથી ચાલુ થઈ જાય ને. તને મજા આવશે નહીં કહાન?
મજા આવે, મજા આવે. જો એક્સબોક્સ રમીએ.
એક્સબોક્સ છે, ટુ પ્લેયર છે.
હા, આટલું પ્લેયર છે.
તું ને ચાર રમવું હોય તો રમી લો. મારી પાસે જસ્ટ 1 પાઉન્ડ કોઈન જ છે બહુ ચાર મહિને.
રમુસ કે આ રમુસ? આમાં ક્રેડિટ એક છે.
બે વચ્ચે એક ગેમ રમાય એવું જુઓ. ચલો, તમારો શું કહે કે રિવ્યુ આપો એમે.
બહુ મજા આવી, ફરવાની મજા આવી.
10 out of?
Weather સારું હતું.
હા, બધું જ સારું.
બધા જોડે રહ્યા.
હા.
નકર તમે લેસ્ટર, કોઈ યુકે, કોઈ સુરત, કોઈ અમદાવાદ ને કોઈ કુવેત.
હા, બધા ભેગા છે.
અને બધા ભેગા રહ્યા 10-12 દિવસ, એટલે મજા આવી ને.
મજા આવી, મજા આવી. કેટલા 10માંથી કેટલા આપો તમે? 10 out of 10, 10 out of 9, કેટલા પર્સન્ટેજ આપો?
10માંથી 11.
ઓહ, તમે તો વધી ગયા. ચાલ આશા, તારો એક્સપિરિયન્સ હવે.
બોલો આશા.
મને તો નેધરલેન્ડમાં મજા આવી, બધી મજા આવી.
સ્કોડ શું કંઈક સ્વિટ્ઝરલેન્ડમાં, લક્ઝમબર્ગમાં?
બધી લક્ઝમબર્ગમાં બધી.
કેટલા પર્સન્ટેજ છે તારા? 10 out of 10 out of 10.
10 10.
હા, ખાવા પીવાની તકલીફ ન હોય એટલે આશાને તો 10 આઉટ ઓફ 10 જ હોય.
એટલે મજા મજા.
હા.
હવે દિલીપ કુમાર ડિટેલમાં રિવ્યુ આપશે.
હા.
આપણે પહેલી તારીખે ડે 1 થી સ્ટાર્ટ કરો.
તમારે બેહવું પડશે, બરાબર મિનિટ.
બે જાઓ તમે.
ઉપર પેલા ગૂગલ પર લેવા દે.
હા.
ચલાવો.
ડે વનમાં આપણે પહેલી તારીખે આપણે ટૂરની સ્ટાર્ટ કરી હતી અને આજે 13 તારીખ થઈ ને?
12 દિવસ.
12 દિવસ.
13મો દિવસ છે આજે.
જે જગ્યાએથી આપણે બેઠા હતા ફેરીમાં, એ જગ્યાએ પાછા ફ્રાન્સમાંથી ફેરી બેન આપણે યુકે પાછું રિટર્ન થવાનું. એના વચ્ચેના 12 દિવસ ટુ મચ એન્જોય કરીએ આપણે.
દરેક ટાઈપની સિટીની અંદર ફર્યા.
હમ હમ
ફર્સ્ટ આપણે બ્રસેલ્સ બેલ્જિયમમાં ગયા, બરોબર?
હમ
ત્યાંથી નેધરલેન્ડ ગયા, બેલ્જિયમમાં
લક્ઝમબર્ગ, લક્ઝમબર્ગથી
લક્ઝમબર્ગ.
લક્ઝમબર્ગમાં સિટી ટૂર કરી, આખો દિવસ રાઈડોમાં, બસની રાઈડ કરી, ટ્રામની, પછી ટ્રાવેલ બસ, ટ્રેનની બધી મુસાફરી કરી, સારા સારા સીન સિનરીની મજા લીધી.
સ્વિટ્ઝરલેન્ડ,
હા.
ત્યાંથી પછી સ્વિટ્ઝરલેન્ડ ગયા. સ્વિટ્ઝરલેન્ડની અંદર by trip, road trip આપણે લગભગ 700 800 કિલોમીટર, 800 કિલોમીટર ડ્રાઈવ કર્યું, બરોબર? એ બી ફેન્ટાસ્ટિક દિવસ રહ્યો. એના પછીના 4-5 દિવસ જે સ્વિટ્ઝરલેન્ડમાં પાસ કર્યા અને જે આપણું જે
જંગફ્રો.
નહીં નહીં, જંકફ્રૂ નહીં, આપણે જે ચેતલ જે રોકાણા હતા એ જ જગ્યા એવી હતી કે ત્યાંથી બહાર જવાનું મન જ નહોતું થતું.
હા, મન જ ન થતું.
પણ આપણે સ્વિટ્ઝરલેન્ડમાં ફરવા માટે આવ્યા હતા એટલે જંગફ્રુ છે, પછી ઝુરિચ છે,
હા,
ઇન્ટરલેકન.
ઇન્ટરલેકન, એ બધી જગ્યાએ આપણે ફરવા ગયા. ત્યાં પણ એક્સપિરિયન્સ બહુ સારો રહ્યો. અને જંગફ્રુની અંદર તો રાઈડમાં જે મજા લીધી છે બરફની એ તો અનબિલિવેબલ છે. જે માન્યું નહોતું પણ એવી રાઈડો આપણે પાછા જઈએ, ઝુંપરું જઈએ,
આમ તો એમ થતું હતું કે બીજે દિવસે પાછા ઝુમફ્રુ જઈએ, એટલી મજા આવતી હતી.
તો એ જ દિવસમાં હું કંઈક પાછા બીજા દિવસની ટિકિટ ઇન્ક્લુડ હોત તો આપણે જઈ આવત પાછા એમ.
એટલી મજા આવી. જે બરફ હા, એ દિવસે બી મજા આવી. એના પછીના દિવસોમાં બી બધી મજા કરી.
હા હા હા
અને ત્યાંથી પછી આપણે નેધરલેન્ડ આવ્યા.
હા.
નેધરલેન્ડની અંદર જે તળાવની લાઈક વેનિસ, વેનિસની અંદર ઇટાલીની
લેક, હા,
મિની વેનિસ.
અંદર વેનિસ છે, મિની વેનિસ હતું.
મિની વેનિસ જ હતું.
ઇટલીમાં જે આવે એ પ્રમાણે વચ્ચે નદી હતી અને આજુબાજુમાં ઘર હોય અને આખા નેધરલેન્ડની અંદર લાઈક બધી જગ્યાએ એવું જ હતું. અને એમ્સ્ટરડમ તો એની વાત જ જોવા દો, ફૂલ ડે આપણે એની અંદર અને એની અંદર યુટિલિટી પૂરેપૂરી કરી આપણે
હમ હમ
ફૂલ
એનો બસ આપણે જે
બસની,
ડે સૌથી
પાસ
ટ્રેનની.
વધારે ટાઈમ સ્પેન્ડ કર્યો હોય સવારથી સાંજ સુધીમાં તો એ આમસ્ટરડેમ.
તો નેધરલેન્ડની અંદર આમ્સ્ટરડમની અંદર બહુ મજા આવી.
રાતના 12 વાગ્યા સુધી આપણે કર્યું
રાતના 12 વાગ્યા સુધી અને
અને સૌથી મોટી વાત એ કે ભાઈ આપણી ઉપર માતાજીની કૃપા હતી કે ડ્રાઇવિંગમાં કે રહેવામાં કે ખાવા પીવામાં કોઈ દિવસ એટલા દિવસ 12 દિવસ આપણે કંઈ
તો કોઈને કંઈ તકલીફ ના પડી, કોઈને કંઈ તકલીફ ના પડી.
કોઈ બીમાર કે કઈ
કે
તકલીફ જ નથી પડી,
નથી.
હા,
બીમાર નથી પડ્યું.
કોઈ બીમારી નહીં કે કાંઈ આપણે.
કોઈને નતર. Paresh, give a big round of applause for
અને આપણને બધે લાવ્યા અને બધે ફેરવું.
હા
અને દરેક
રાજુભાઈ અને હિમાંશુ કુમાર, આ રાજુભાઈ અને હિમાંશુ કુમાર, સ્પેશિયલ thanks ભાઈ તમને બંનેને,
હિમાંશુ કુમાર બંનેને સ્પેશિયલી હાર્ટલી thanks, Hartley thanks, દિલથી,
Thank you,
દિલથી તમને
હા હા હા
thank you.
દિલથી બંનેને thanks.
હા હા હા
ભગવાન તમારી ઉપર આવીને આવી કૃપા કરે અને તમે ત્રણ ત્રણ ચાર ચાર વર્ષે પાછી આવી ગોઠવા કરો અને અમને બોલાવ્યા કરો.
તમે અમને લોકોને આવી રીતે ફેરવતા રહો અને આવી રીતે અમને બોલાયા કરો, અમને આવી રીતે ફેરવતા રહો.
હા, બરાબર છે. હા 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 હા.
અમારો ફૂલ સપોર્ટ તમને છે.
ટીકવું આપણો રિવ્યુ.
આપણે તો ફર્સ્ટ ક્લાસ હોય જ ને, 7 સ્ટાર હોય ઓલવેઝ.
હા, 7 સ્ટાર.
મજા આવી ગઈ ડ્રાઇવિંગ, યુરોપના રોડ પર ડ્રાઇવિંગ કરવાની
બહુ મજા આવી.
ડ્રાઇવિંગ કરવાની મજા આવી.
સિરિયસલી બહુ મજા આવી ગઈ.
હા હા. મેં સ્પેશિયલી તમને તો ત્યાં મજા આવી જર્મનીમાં.
આટલું બધું ચલાવ્યું ને ગાડી ચલાવી પણ થાક્યા નહીં અમે લોકો. જર્મની
તમારું ડ્રીમ પૂરું થયું ઓવર સ્પીડિંગનું કે જે કરે ટિકિટ તો આવે નહીં અહીંયા, એટલે તમે ચલાવી શકો એમ.
ખબર નહીં આવે તો ખબર નહીં, વચ્ચે વચ્ચે અમુક પેચ હતા. એ બંનેને બી thanks કહેવી પડે કે જે લોકોએ અમને જર્મનીની અંદર 130 140ની સ્પીડ ઉપર ડ્રાઈવ કરવા માટે કાર આપી.
મહિના પછી ખબર પડે.
કાર આપી તમને બંનેને. હા હા, કે જર્મનીમાં સ્પેશિયલ તમને આપી.
સ્પેશિયલ thanks. હા, જર્મનીમાં અમને જે એમને ડ્રાઈવ કરવા માટે મને અને પરેશને બંનેને લગભગ 200 કિલોમીટર જેવી ગાડી ચલાવવા માટે આપી. સ્પેશિયલ thanks.
હા, અને
એવો એક્સપિરિયન્સ કંઈક આમ અલગ જ હતો એમ ગાડી
અલગ હતો,
હા, બરાબર
ચલાવવાનો.
મજા આવી ગઈ.
છે. અને છોકરાઓ તમને કહાન કેવો એક્સપિરિયન્સ છે મારા દીકરાને? સારો રહ્યો? યાસી ગુડ.
ગુડ.
રાજેશ?
આપણે તો જલસા.
હે
મારે રાજુભાઈ.
7 સ્ટાર.
મજા આવી ગઈ.
હા હા હા.
તને કેવો રહ્યો એક્સપિરિયન્સ?
મને તો શું કહે કે ધાર્યો તો એનાથી વધારે સારો રહ્યો, મજા આવી ગઈ. વરસાદ ક્યાંય નડ્યો નહીં અને એટલું એન્જોય કર્યું કે જવા દેવા. તો હવે આપણે દર યુરોપ ટ્રીપ હવે રોડ ટ્રીપ જ કરવાની છે.
કોટેજ
હવે યુરોપ આખું હવે ગાડીથી જ ફરવાનું છે હવે, જેટલા કન્ટ્રી બાકી છે નહીં હવે એમાં. એટલે આપણને આ બહુ મજા આવી, કેમ કે મારા માટે બેટર કે ખાવા પીવાની મને જે તકલીફ થાય એમાં થાય નહીં, અને એ બધી રીતના મારા માટે બહુ સારું રહે.
કોટેજ ત્રણમાંથી ક્યાં કોટેજ વધારે સારું લાગે?
કોટેજ ત્રણ મને નેધરલેન્ડનું વધારે ગમ્યું, કેમ કે આખું વિન્ટેજ સ્ટાઇલનું હતું ને એટલે. પણ કોટેજ બધા સારા હતા, ત્રણે ત્રણ મારા માટે 10 આઉટ ઓફ 10 ત્રણેય માટે. મેં ત્રણેય પ્રોપર્ટી સારી હતી, કોઈ જગ્યાએ તકલીફ નથી પડી. અહીં લાગતું હતું થોડુંક ઓલું થાય, પણ બધા વહેલા આગળ પાછળ ઉડી જતા હતા એટલે બધું એડજસ્ટ થઈ જતું હતું, એટલે વાંધો નહોતો એમ, મજા આવી એમ નેધરલેન્ડ. કે હું તો તમને કહું છું કે કપલ ક્યાં ગયું એમ, મને કે ઉપર પાછું બીજા માળે ચડી ગયું હું એમ, એટલે કહું કે વિડીયો
વીડિયો ચાલુ છે. ઓકે, પૂરા સમંદર દિખ રહા હે આપકો.
હા જોયું. હા હા, ફ્રાન્સ,
ઓલી ગયું ને ફ્રાન્સ, ત્યાંથી બોલ્યા પણ
એ ફ્રાન્સ છે ને.
ઓલી હતી ફોર્ટ, ત્યાંથી આમ રાઉન્ડ મારીને આવ્યા.
હા, ચારેય બાજુ પાણી પાણી છે.
આપણે આમ
કારણ કેવો એન્જોય કરી રહ્યો છે.
હા, મેં છેલ્લા 7 દિવસ બહુ જ એન્જોય કર્યો.
7 જ દિવસ કર્યું તે, બીજા આગળના 5 દિવસ શું કર્યું? 12-13 દિવસની ટ્રીપ હતી આપણી.
મેં છેલ્લા 13 દિવસ બહુ એન્જોય કર્યો.
છેલ્લા 3 દિવસ એન્જોય બહુ કર્યું તે. ક્યાં ક્યાં તને 13 ડેઝ હતું.
13, 13.
તો યુકે પગી ગયા, ફેરીમાંથી નીચે ઉતરીએ છીએ. અહીંયા તો ઇમિગ્રેશન કે કાંઈ નહીં આવતું ને, સીધે સીધું જ
કશું બધું પતી ગયું ત્યાં.
બધું બધું જે હતું ત્યાં પતાવી દીધું આપણે.
હવે સીધા ઘર ભેગા.
છેલ્લો બ્રેક છે આપણે યાર, છેલ્લો બ્રેક
યુરોપ ટૂરનો છેલ્લો બ્રેક છે, ટૂર પૂરી.
પૂરી અને કહાનની ડિમાન્ડ પણ પૂરી જ કરવા
હા, કહાની ડિમાન્ડ હતી ભાઈ, સબવે ખાવું છે રસ્તામાં.
અંકલ એવું કીધું કહાન ખાઈ આપણે ખાવ રેખાબેન જેવું.
હા,
કહાન હારું હારું ખાય એટલે આપણે કહાન જે જ ખાવું એમાં. સબવે લઈ રહ્યા છે ભાઈ યાર.
સબવે કાનભાઈની મોજ પડી જાય. એનો ઓર્ડર કર્યો.
પાઉંભાજી ને ઢોસા, એક ભાજી કીધી ને બે ઢોસા કીધા.
લે
હમણાં કીધું ના યુરોપ ટૂરમાં ગયા હતા તે ખાધું ન હોય ને કાંઈ એવું.
હા હા, પરેશભાઈ ઓળખાણ હતી સબવે માં ઢોસો ભાજી પાવ ઢોસા દઈ આવ્યા એમાં. એને ખબર છે આશાન ભાવ છે નહીં ખાઈ આવું ભાજી પાવ ને ઢોસા છે ધરાઈને ખાય કે.
એમ પૂછ્યું ખીરું પડ્યું તો એ કે હા પડ્યું છે. મેં ત્યાં કુડલું જેવું બનાવી દે એટલે ઢોસો થઈ જાય. કઈ ન હતા.
આશા ઢોસો આવી ગયો છે,
હું આવી ગયો છે.
તો ઢોસો ખોલો છો,
ઢોસો ખોલે છે. હમ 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 તમારે તો ઢોસામાં સારું પેકિંગ આવે હું.
કઈ
ગરમ રહેવો જોઈએ ને.
હા હા હા, નહીં તું અહીંયા આવી જા કહાન, એટલે પપ્પા ત્યાં બેસી જાય. અહીંયા અહીંયા આ બાજુ.
નકર ભાઈ અહીં આવે આમાં.
તો એક કામ કર, તું બેસી જા ત્યાં.
ભાવે છે નહીં એમ? કહાનમાંથી લેવાનું છે કે અંકલ નામાં?
ટેસ્ટ એમાં છે
ચા પડે નહીં હો કહાન.
મારામાં ટેસ્ટ નહીં હોય અંકલ.
અંકલ, આમાં ટેસ્ટ નહીં હોય.
મારામાં લેસ વેજીટેબલ ને બે સોસ
હા હા.
એનામાં લેસ વેજીટેબલ બે સોસ જ છે, એટલે એનામાં નહીં ટેસ્ટ હોય.
નાખા.
ચાર સવારે
કેટલા?
સવારે નેધરલેન્ડ નહીં, સવારે નેધરલેન્ડ હતા,
8 વાગે યુરોપમાં હતા.
હા
હા,
બપોરે બેલ્જિયમ, રોંઢે ફ્રાન્સ, સાંજે યુકે.
હા, બરાબર. યુકે.
ચાર કન્ટ્રી ફર્યા.
ચાર કન્ટ્રી ફેર્યા.
12 કલાકમાં ચાર કન્ટ્રી ફરાઈ ગયા.
હા, 12 કલાકમાં ચાર કન્ટ્રી ફેર્યા. હા
હવે અમારે ઇન્ડિયામાં સ્ટેટ, રાજ્ય નથી ફરાતા ચાર, અમારે ચાર કન્ટ્રી ચેન્જ થઈ ગઈ.
હા, ઇન્ડિયા આપણે મોટું રહ્યું કે નહીં?
તો કેટલા વાગે ઘરે પહોંચ્યા? 9:15 ઘરે પહોંચ્યા.
હા
સવારે કેટલા વાગે નીકળ્યા હતા? સવારે કેટલા વાગે? અને આ મારો દીકરો હવા મહિને મળ્યો છે લંડન આવ્યા પછીનો.
કેમ છે? જય શ્રી કૃષ્ણ.
હા,
કેમ છે? અરે મારો લાડકો આવ્યો.
કેમ કઈ અવાજ નો આવ્યો ગાડીનો?
એટલે મેં સાયલન્ટ રાખી હતી.
લે.
ઓ thank you, મારી માટે.
જો, સ્પેશિયલ તારા માટે ટેસ્ટોમ લેવા ગયા હતા.
હા,
એ આંટી કે અમારે કા ક્રિશુને શું કહે કે પેલું કરવું છે, મેં બહુ લાઈટ આવે છે
હા,
ઇન્ડિયાથી અમે તને મળવા યુકે આવ્યા તો તું યુકે અમે આવ્યા ત્યાં
અહીંયા.
ડેનમાર્ક રહી ગયો.
તું ગયો યુરોપ.
યુરોપ.
યુરોપ અમે પાછળ આવ્યા ત્યાં તું અહીંયા આવ્યો પાછો.
આંટી કે કિશુએ તો અમને આજ શું કહે કે ઓલું રમાડ્યું છે કે મેં.
હા, વાહ વાહ, ફેરવા રાખે છે આમ તે આમ આમ તે.
હા હા હા, કઈ નહીં, હવે જેને ખબર છે ને આવવાના છે, શું તો ન હોય ને કે.
સુઈ ગયો તો.
હા,
હા હા, બસ એમ એક દરવાજો તો જરીક.
તો કાંઈ નહીં, આપણે Europe Road Trip
હા
આજે સમમાં પૂરી થાય છે.
સંપન્ન કરીએ.
એટલે યુરોપ રોડ ટ્રીપની વેબ સિરીઝ અહીંયા આપણી પૂરી.
હા હા, અહીંયા પૂરી થશે.
હવે નવી મેરેજ સિરીઝ આપણે સ્ટાર્ટ કરશું.
હા, મેરેજ ચાલુ થશે. હા હા, તો
તો આજનો વ્લોગ આપણે અહીંયા કરીએ પૂરો. તો ગમ્યો હોય તો like and
જો તમને ગમ્યો હોય તો like, share and
subscribe.
subscribe.
thank you for watching. Bye. ચલો, ભગવાનના દર્શન ફાઇનલી કરી દઈએ તમને ઘરે પછી.